ગુજરાતમાં માર્ગ અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. વડોદરા નજીક વરણામા પાસે વડોદરા સુરત Ahmedabad રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ફેવિકોલથી ભરેલા ટ્રકે ડિવાઈડર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં ડ્રાઈવર કેબિનમાં ફસાઈ જતા ફાયર વિભાગે રેસ્ક્યુ હાથ ધરી તેને બચાવ્યો છે. અકસ્માતના પગલે ડ્રમમાંથી ફેવિકોલ રસ્તા પર ઠલવાતા ટ્રાફિક જામ થયો, જેને લઈને હાઈવે ઓથોરિટી અને પોલીસે પૂર્વવત કરાવ્યો. તે જ પ્રમાણે Ahmedabad ના રામોલના વડુ તળાવ પાસે કાર ચાલકે નિયંત્રણ ગુમાવતા કાર શ્રમિકના છાપરામાં ઘૂસી જતા પાંચ શ્રમિકો ઘાયલ, જેમને તાત્કાલિક એલજી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા અને ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે. એક તરફ વડોદરાના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, બીજી તરફ Ahmedabad ના દ્રશ્યો જોઈ રહ્યા છો. બંને દ્રશ્યોને જોતા તેવું લાગે છે કે જે અકસ્માતનો જે વણઝાર છે તે વધી રહ્યો છે. હવે ક્યારે ઘટશે તે એક સવાલ થઈ રહ્યો છે. ગોઝારો મંગળવાર બન્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જો કે એક તરફ ફેવિકોલ ઢોળાતા ટ્રાફિક જામ પણ થયો હતો. જો કે પોલીસ ત્યાં ઘટના સ્થળે પહોંચી છે અને ટ્રાફિકને પહેલા જેવો બંધ કરાવ્યો છે અને રસ્તો પૂર્વવત શરૂ કરવામાં આવ્યો છે. બીજી તરફ Ahmedabad ની આ ઘટના છે કે જેમાં કાર ઘૂસી ગઈ હતી અને તકલીફ પડી હતી. આ અંગે વધુ વાતચીત કરશે હિમાંશુ પરમાર, Ahmedabad થી અમારી સાથે જોડાઈ ચુક્યા છે. બીજી તરફ તુષાર પટેલ વડોદરાથી અમારી સાથે જોડાઈ ચુક્યા છે. હિમાંશુ, Ahmedabad માં પણ અકસ્માતોની જે વણઝાર છે તે દિવસે ને દિવસે વધી રહી છે, ટ્રાફિકની સમસ્યા પણ તેની સાથે વધી રહી છે અને જે સંખ્યા છે તેમાં વધારો થઈ રહ્યો છે. આજે ઘટના ઘટી છે તેની પર પ્રકાશ પાડશો, આગળ કયા પ્રકારની કાર્યવાહી હવે?
જી, ચોક્કસથી જે આજ રોજ વહેલી સવારે સવારે ચાર વાગ્યાની આસપાસ એક અકસ્માતની ઘટના જે છે તે સામે આવી હતી, જે રામોલ પોલીસ સ્ટેશન જે હદ વિસ્તાર છે, જ્યાં એક વડુ તળાવ છે, ત્યાં જે શ્રમિકો છે, એએમસીના જે કર્મચારી, એએમસીમાં જે કામ કરતા, જે તળાવનું કામગીરી કરતા હતા, તે શ્રમિકો ત્યાં રહેતા હતા અને તે દરમિયાન જે એક કાર ચાલક છે, બેફામ કાર ચાલક, જે પોતે નશાના નશો કરેલો હોવાનું જે પોલીસની જે પૂછપરછ દરમિયાન જે કબૂલ કર્યું હતું, તેના દ્વારા જે આ અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને જે રહેણાંક વિસ્તાર હતો ત્યાં કાર છે સીધી ઘુસાડી જશે અને જે અંદર રહેતા જે પરિવાર છે, જેમાં જેમનું નામ છે, જે શ્રમિક છે, જે મુકેશ કુમાર ડામોર જે છે, તેમના પરિવારના જે પાંચ લોકો છે તેમાંથી પાંચ લોકોમાંથી ત્રણ લોકોને જે છે ફ્રેક્ચર થયું હતું અને અન્ય બે લોકોને જે ઈજાઓ થઈ હતી, જેના કારણે જે પોલીસ દ્વારા જે કાર કામગીરી કરીને જે આ આરોપી છે, જેનું નામ છે વિરેન્દ્ર વાવેતર, જેની અટક અટકાયત કરી છે અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
તુષાર પણ અમારી સાથે વડોદરાથી જોડાઈ ચુક્યા છે. તુષાર, વડોદરા વડોદરામાં જે ઘટના ઘટી છે તે વિશે જાણવા માંગીશું, આગળ કયા પ્રકારની કાર્યવાહી હવે?
ચોક્કસથી ખુશાલી, છેલ્લા ગુજરાતની જો વાત કરીએ તો છેલ્લા કેટલાય સમયથી અકસ્માતોનું જે પ્રમાણ છે ચિંતાજનક રીતે વધી રહ્યું છે. ખાસ કરીને મધ્ય ગુજરાતનું કેપિટલ ગણાતું વડોદરા શહેર છેલ્લા સાત દિવસથી નાના મોટા લગભગ આઠ જેટલા અકસ્માતોનું સાક્ષી બન્યું છે. ત્યારે વડોદરાની બહારથી જે નેશનલ હાઈવે પસાર થાય છે સુરત તરફનો, એ Ahmedabad સુરતનો નેશનલ હાઈવે ધોરીમાર્ગ ફોર્ટી એટ જે છે આજે ફરીથી રક્તરંજિત થયો હતો. સમગ્ર ઘટનાની જો ખુશાલી વાત કરીએ તો વડોદરાથી થોડાક અંતરે આવેલ વરના વરણામા ગામ પાસે મહારાષ્ટ્ર તરફથી ફેવિકોલના બેરલ લઈને Ahmedabad તરફ જતી એક ટ્રક ડિવાઈડર સાથે અથડાઈ ગઈ હતી. લગભગ વહેલી સવારે આ ઘટના બની છે. ત્યારે જે માહિતી પોલીસ પાસેથી મળી છે તેમાં કહી શકાય કે કદાચ ડ્રાઈવરને ઝોકું આવી ગયું હોય કાં તો કોઈ વાહનને બચાવવાની લાઈનની અંદર આ જે ટ્રક છે ટ્રક ડિવાઈડર સાથે અથડાઈ હતી અને ટ્રકની અકસ્માતની ભયાનકતા એ હતી કે ડિવાઈડર સાથે અથડાયેલી આ ટ્રક પલટી મારીને પલટી મારતાની સાથે ડ્રાઈવર જે કેબિનમાં હતા એ કેબિનનો સંપૂર્ણ કચ્ચરઘાણ વળી ગયો હતો. જે ઘટના બની ત્યારબાદ ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને વરનામા ગામના સ્થાનિક રહીશો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું હતું. તાત્કાલિક પોલીસ વિભાગને જાણ કરવામાં આવી હતી અને પોલીસે મકરપુરા જીઆઈડીસી ના ફાયર વિભાગને જાણ કરીને ફાયર વિભાગના લાશ્કરો દ્વારા જે કેબિન હતું એ કેબિનને કટ કરીને તેના પતરા કાપીને ગંભીર રીતે ઈજાગ્રસ્ત પામેલ મોહમ્મદ શેખ નામના મહારાષ્ટ્રના રહેવાસી અને આ ટ્રકના જે ડ્રાઈવર છે તેને બહાર કાઢવામાં આવ્યો હતો અને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અલબત્ત ખુશાલી, આ અકસ્માતની તીવ્રતા એ હતી કે ટ્રક જ્યારે ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારે છે ત્યારે ટ્રકમાં રહેલા ફેવિકોલના જે બેરેલ છે એ બેરેલ ખુલી ગયા હતા અને રોડ પર આમ તેમ ફંગોટાઈ ગયા હતા, જેને કારણે બેરલમાં રહેલું જે ફેવિકોલ છે ફેવિકોલ જાહેર માર્ગ પર ઉડાયો હતો અને ત્યાંથી પસાર થનાર અનેક વાહનોને ફેવિકોલ ચોટ્યો પણ હતો અને ઉડ્યો પણ હતો. ત્યારે પોલીસ દ્વારા ત્યાં પહોંચીને તેના ઉપર માટી નાખીને રસ્તાને પણ પૂર્વવત કરાયો હતો. એક તબક્કે ટ્રાફિક જામના દ્રશ્યો પણ અકસ્માતને લઈને જોવા મળ્યા હતા. વહેલી સવારનો સમય હતો ત્યારે પોર જીઆઈડીસી તરફ નોકરીએ જતા અનેક લોકો પણ અટવાયા હતા અને એક તરફનો આખો માર્ગ જે છે એ માર્ગ ક્યાંક ને ક્યાંક અકસ્માતને લઈને બંધ કરવામાં પણ આવ્યો હતો. જી કુશાલી.
તુષાર, કોઈ નિવેદન સામે આવ્યું છે તંત્ર તરફથી? કારણ કે આ બહુ ગોઝારો અકસ્માત કહી શકાય. રોડનો જે ટ્રાફિક છે તે પણ ફસાયો હતો અને સાથે જે આવતા જતા લોકો હોય તેમને ભોગવવાનો વારો આવ્યો હતો. અત્યારે હાલની સ્થિતિ પણ જાણવા માંગીશું ત્યાંની.
ચોક્કસથી ખુશાલી, જે રીતે અકસ્માત થયો છે ત્યારે અકસ્માત પાછળના ઘટનાના અનેક કારણો જવાબદાર હોઈ શકે છે. કેમ કે છેલ્લા કેટલાય સમયથી Ahmedabad એક્સપ્રેસ વે થી વડોદરા તરફ અને વડોદરાથી સુરત તરફ જતા જે ધોરીમાર્ગ છે એમાં અનેક વખત અકસ્માતોની ઘટનાઓ સામે આવી છે. ખાસ કરીને ચોમાસા બાદ જે નેશનલ હાઈવેની પરિસ્થિતિ છે એ ખૂબ દયનીય બની છે, અસહ્ય બની છે. કેમ કે અનેક વખત વડોદરા શહેરના સ્થાનિક રાજકારણીઓ, સાંસદથી લઈને ગ્રામ પંચાયતના સરપંચ સુધી તમામ લોકો દ્વારા કેન્દ્રના પરિવહન મંત્રી નીતિન ગડકરીને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ રોડ પરના જે ખાડાઓ છે અને રોડ પરની જે તકલીફો છે તકલીફ દૂર કરવામાં નેશનલ હાઈવે ઓથોરિટી ઊનું ઉતર્યું છે અને તેને જ કારણે આ અનેક વખત અકસ્માતોની ઘટના સામે આવી છે. અલબત્ત આજે જે ઘટના બની હતી એ ઘટનાની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરની જે જે ડ્રાઈવરની જે ભૂલ છે એને કારણે જે આખી ઘટના સામે આવી હોવાનું સામે આવ્યું છે. પરંતુ અકસ્માતોની પાછળની જે મુખ્ય કારણો જો કહી શકાય એવા હોય તો જે ટ્રાફિક જામની સ્થિતિ છે, ટ્રાફિક જામની સ્થિતિ પણ ખૂબ અસહ્ય બની છે. ટ્રાફિક જામ થવાનું મુખ્ય કારણ ખુશાલી એ પણ રહ્યું છે કે જે રોડ રસ્તા છે એ સમતલ નથી, તેની ઉપર અનેક પ્રકારના ખાડાઓ પડેલા છે, તેને લઈને ઘણીવાર વાહન ચાલક પોતાનું સંતુલન ગુમાવી દે છે. તાજેતરમાં જ ત્રણ દિવસ પૂર્વે વડોદરા શહેરના છેવાડે જે કપુરાઈ ગામ છે, કપુરાઈ ચોકડી પાસે ટ્રેક્ટરની ટ્રોલીની અંદર બાઇકનું સ્ટેરિંગ આવી જતા પતિ પત્નીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. એ વાતના હજી કલાકો નથી વીત્યા અને ફરીથી આ હાઈવે ઉપર આ પ્રકારનો ગંભીર અકસ્માત થયો છે. અલબત્ત જ્યારે ટ્રક પલટી ત્યારે તેની આજુબાજુમાંથી કોઈ નાનું મોટું વાહન પસાર નહીં થતું હોવાને કારણે જાનહાનિની ઘટના સામે આવી નથી, કોઈ આંકડો સામે આવ્યો નથી. પરંતુ જે કલ્પના છે કે કદાચ કોઈ વાહન, ખાસ કરીને ઓર જીઆઈડીસીમાં નોકરી કરનારા લોકો સામાન્ય રીતે ટુ વ્હીલર લઈને કાં તો પોતાના કંપનીના પ્રાઇવેટ વ્હીકલમાં જતા હોય છે, ત્યારે જો એ ટ્રક, જે મોટી મહાકાય ટ્રક જો આ સાધન પર પડી હોત તો કદાચ આ ઘટનાની અંદર કેટલાક નિર્દોષ લોકોના જીવ પણ થયા ગયા હોત. તંત્રએ આ બાબતને ગંભીરતાથી લઈને સુધારો કરવાની પણ જરૂર પડી રહી છે.
જી તુષાર.
જી કુશલ.
જી જી તુષાર જોડાયેલા રહેશો. હિમાંશુ પણ. હિમાંશુ, રામોલની જે ઘટના બની છે, ચાર લોકો અકસ્માતનો ભોગ બન્યા છે. બેફામ કાર ચાલક ઝૂંપડીમાં ઘૂસી જાય છે અડધી રાત્રે અને પોલીસે જો કે કાર ચાલકની અટકાયત કરી છે, તેની ધરપકડ કરી છે. કયા પ્રકારની કલમો તેની પર લાગશે, કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે મોટી ઘટના ઘટી હોત જે થોડામાં પતી છે તેમ કહી શકાય. હિમાંશુ.
જી, ચોક્કસથી જે આ ઘટના ઘટી છે, એક કાર ચાલક છે પોતે નશામાં ધૂત હોવાના કારણે તેના પર સૌપ્રથમ તો જે પ્રોહિબિશનનો ગુનો છે તે દાખલ કરવામાં આવશે અને ત્યારબાદ જે આરોપી છે આરોપી પર જે અકસ્માતને લઈને જે અન્ય કલમો છે તે લગાવવામાં આવશે અને જે આરોપી છે આરોપી દ્વારા જે મકાનમાં જે રહેણાંક હતા, જે શ્રમિકો હતા, જે એએમસીનું જે તળાવનું જે કામગીરી કરી રહ્યા હતા, તેમના ઘરમાં જે છે તે જે કાર છે તે ચલાવી દેવામાં આવી હતી. અને જે આ સમગ્ર મામલે જે છે પોલીસ દ્વારા જે આરોપી છે વિરેન્દ્ર ભાવેતર, જેની અટકાયત કરવામાં આવી છે અને અટકાયત કર્યા બાદ જે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જે તેના પર કયા પ્રકારની જે કાર્યવાહી કરવામાં આવશે તે પોલીસ દ્વારા અને કોર્ટ દ્વારા જે કરવામાં આવશે. જે ખુશાલી.
જી જી હિમાંશુ અને તુષાર, આ બંનેનો આભાર સમગ્ર માહિતી આપવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું. તો એક તરફ વડોદરાની ઘટના, બીજી તરફ Ahmedabad ની ઘટના. અકસ્માતની વણઝાર ક્યારે અટકશે તે એક સવાલ છે. ગોઝારો મંગળવાર બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, ત્યારે બીજી તરફ રામોલની ઘટના સામે આવી, ચાર ઇજાગ્રસ્ત. જો કે આ જે ઘર હતું તેમાંથી લોકોને બહાર કાઢવામાં આવ્યા છે, ઇજાગ્રસ્ત થયા છે, હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, તેમની સારવાર ચાલી રહી છે અને જે કાર ચાલક છે તેની કાર કાર છે તેને જપ્ત કરવામાં આવી છે અને કાર ચાલકને હાલ કબજે કરવામાં આવ્યો છે. તેના પર અત્યારે ગુના પણ દાખલ કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે. Ahmedabad ના રામોલ વિસ્તારની આ ઘટના છે જ્યાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. રામોલ ગામમાં આવેલા તળાવ પાસે શ્રમિક પરિવાર છાપરામાં સૂતો હતો, ત્યાં આ બેફામ ઝડપે આવી રહેલી કાર ઘૂસી ગઈ હતી.
ઈજા પહોંચી છે, શું કાર્યવાહી?
ગઈ તારીખ પંદર બાર પચીસના રાત્રિના ત્રેવીસ પિસ્તાલીસ વાગ્યાના અરસામાં રામોલ ગામ પાસે વડુ તળાવના એએમસીનું કામ ચાલતું હતું.
સાહેબને ઉપર જોવા, સાહેબને કે ઉપર જુઓ, ઉપર જુઓ સાહેબ, શું ઉપર જુઓ,
તેના મજૂરો જે શ્રમિકો રહેતા હતા એ છાપરાની અંદર એક અલ્ટો આઠસો ગાડીના ચાલકે પોતાનો કાબુ ગુમાવી અને એ છાપરાની અંદર અકસ્માત કરેલો છે, જેની અંદર મુકેશભાઈ ડામોર પરિવારના પાંચ જણા અને ઈજા થયેલી છે, જેમાં બે લોકોને ફ્રેક્ચર થયા છે.
ઉપર જુઓ સાહેબ.
એક છ વર્ષની દીકરીને માથામાં ભાગે ઈજા થયેલી છે અને અન્ય એક બહેનને પેટના ભાગે ઈજા થયેલી છે. આ ગુના કામે પોલીસે તાત્કાલિક પહોંચી અને તમામને એલજી હોસ્પિટલ ખાતે સારવાર હેતુ ખસેડાયેલ છે. સ્થાનિક પોલીસ તેમજ ટ્રાફિક પોલીસે.